ચોપડા એટલા એને ઉતારવાના બાકી છે કે કાંઈ પૂછો જ નહીં, કેમ કે એને ટાઈમ નહોતો ને હમણાં આ તો મેં હજી ભરી દીધું. આમાં જન્નતબેનનું કામ છે. ઉપાડી અને બિચારાની આટામાં જામ હૂતો તો ડોલ ઉપાડીશ કે કાંઈ તો મને આમ સબાકો નીકળશે, ઓમ કાંઈ નહીં હોય. અને આ આપણે લીંબુ આપણા ખુદની વાડીમાં, જેમ કે અહીંયા ફરિયામાં છે, એમાં ખિસકોલામાં એક એની કહાની છે કે અમે ચાર પાંચ દી સુધી જામનગર ગયા હતા, બરાબર. એને ખબર પડી જ જાય સાડા અગિયાર બાર વાગે એટલે હું લોટ નાખું એટલે એ આવી જ જાય. ચીકુને અમારે કેટલા સાત વર્ષ થાય કા, સુગડીનો માળો એટલો મસ્ત બનાવ્યો ને આપણે તો વિચાર જ આવે કે આ કઈ રીતે બનાવ્યું સટ આમ. અસલામ વાલેકુમ મિત્રો, કેમ છો તમે? મજામાં જ હશો. તો આજ આપણે વાગ્યા છે છ માં પાંચ મિનિટની વાર છે અને અમારા અલ્ફીના બેન છે ને લેસન કરે છે. તો શું કરો છો બેન?
ગણિતનું દસમા ચોપડો ઉતારું.
ચોપડા એટલા એને ઉતારવાના બાકી છે કે કાંઈ પૂછો જ નહીં, કેમ કે એને ટાઈમ નહોતો ને હમણાં એને ઓલો દન ત્રણ દિવસની રજા હતી કા, ત્રણ દિવસની રજા હતી ને પ્લસમાં પાછું કાલ છવ્વીસમી જાન્યુઆરી હતી તો અહીંયા ગઈ હતી પોતે. અને છેક અગિયાર વાગે કે સાડા અગિયાર વાગી ગયા છે આપણે, એટલો ટાઈમ થઈ ગયો. અને હા, અટાણમાં કેટલા પેજનો ચોપડો લઈ આવી બેન?
ત્રણસો.
ત્રણસો પેજ જોવા. આવા આવા ચોપડા ઉતારવાના હોય. હવે વિચાર કરો, આ ત્રણસો પેજનો ચોપડો છે અને એક દીમાં કેટલું ઉતાર લે બેન તું?
એક ચેપ્ટર.
એક ચેપ્ટર એનું થઈ જાય એમ. અને આમ જો આમાં ઢીંગલાનો હાલ જોવો તમે, તમને લાગતું જ હશે. આ આ તો મેં હજી ભરી દીધું. આમાં જન્નતબેનનું કામ છે. ઉપાડી અને બિચારાની આટામાં જામ હૂતો તો અહીંયા બેહાડી દીધો. પછી આટામાં રવ ગયો છે ટ્યુશને અને આન પપ્પા આવી ગયા તો પછી ચા કર્યો. ને હા, આજે અમારી મારી બેન સુમૈયા આવી હતી, શિરીન આવી હતી, તો મને જોવા આવી હતી, કેમ કે મને છે ને અહીંયા કાંઈક વાંધો પડી ગયો છે. તો બે ત્રણ દીથી હું આને કહું શું છે શું છે, એને તો ન દેખાનું, પણ મારી બેને જોયું ને હરખું કરીને તો જો આમાં હે ને અહીંયા સોજો દેખાતો હશે અહીંયા, અને આમાં નથી. જો આમાં નહીં હોય, આને ન દેખાનું. એ કે અહીંયા બાઈ સોજે છે તારે, એ કે. તો હવે જો ટાઈમ મળશે ને તો જામનગર જઈશ, અહીંયા ઈ એનું હાથ સારું છે તો અહીંયા બતાવી દઈશ. અને કંઈ હશે ઉતરી ગયો એ કે ઉતરી ગયો ને, કેમ કે ઓમ આમ કાંઈ નહીં વાંધો આવે. જો સામે આમ ધક્કો મારીશ ને તો અહીંયાથી ને અહીંયા બે આમ ભેગે કોણીમાં થાહે ને તો મને બહુ સબાકો નીકળશે, એટલે એમ થાય કે અહીંયા કંઈક થઈ ગયું હોય. હવે તમે કમેન્ટમાં કહેજો કે હાથ ઉતરી ગયો હોય કે રક્તરક્ત થઈ ગયો. જો રક્તરક્ત થઈ ગયો હોય ને તો આટલા દિવસ ન હોય. બિચારા મારા હાહુ કાલકા પરમદી આવ્યા હતા ને તો એ મારો હાથ અસલ કરીને ચોરી ગયા, બામને બધું ઘસી ગયા, પણ એ બધું ત્યાં સારું લાગે. પણ કાંઈક એવું કામ કરીશ ને કે ભાઈ ડોલ ઉપાડીશ કે કાંઈ તો મને આમ સબાકો નીકળશે, ઓમ કાંઈ નહીં હોય. પણ ત્યાં સામે ને સામે આમ ધક્કો મારીશ ને તો બહુ આમ ઝટકો આવશે, એટલે સીધો મને ત્યાંથી થઈને સીધો આમ જ સબાકો આવશે. તો બસ એ જ ને. હાલો ફરિયામાં આપણે જાય. અને હા, આજ મૂરા લઈ આવ્યા હતા કા, જો મૂરા બહુ મસ્ત લઈ આવ્યો હતો ને, ખાધે મીઠે જ. જો આ રહી અમારા મૂરા. આ જો આટલું બકાલું ગામડાથી ને આપણે અમારા રાહુલભાઈએ દીધું, ઉપર એ છે ને વાડીમાં. અને આ આપણે લીંબુ આપણા ખુદની વાડીમાં, જેમ કે અહીંયા ફરિયામાં છે ઈ. અને આ કોથમીર એ તો અમારે બે ત્રણ દિવસે લઈ આવે. બીજા મૂરા છે ને, અને બીજા કોથમીર ને એ તો આ આ દેશી સરસ છે, એ તરત આપણે જો તટામાં બધું આ રાખીશ. અને જઈ મેં તમને કીધું હતું ને કે મારે હું કામ કરતી હતી ને મેં તમને ઓલા આપણે ચણા લોટના થેપલા કર્યા હતા, તો મેં તમને કીધું હતું ને કે હું છે ને આપણે રસોડું સાફ કરવાનું છે અને કરશી, પણ એમાં તઈએ જ એવું થયું કે મારા હાથમાં તઈથી જ સવારે ઉઠી અને આની રિક્ષાને જે ફૂલ આમ થોડું થોડું દુખતું હતું, પણ જઈ રિક્ષાને ફૂલ ધક્કો દીધો ને તો એકદમ મને એમ જાણે એમ જ થયું કે અહીંયાથી બે ભાગ પડી ગયા હોય ને, તો એટલી આમ તકલીફ થતી હતી. ને હજી આમ કાંઈ વાંધો ન આવે, પણ સામે રોટી ખાલી વૈણો લેવાનો હશે ને તો એ વૈણો પકડી નથી શકતો, સમજી લેજો એ કેટલો દુખાવો હશે. તો હાલો આપણા કુકડા તરફ જઈએ ને આ બધું પડ્યું છે આમ ને આમ જો અમારે ખિસકોલા વાટું ઢગલી કરેલી છે. એમાં ખિસકોલામાં એક એની કહાની છે કે અમે ચાર પાંચ દી સુધી જામનગર ગયા હતા, બરાબર. બિચારા જામનગર ગયા ને તેની માં તઈ નાના નાના ખિસકોલા હતા, તો અમે આવ્યા ને તો એની માં અહીંયા મરેલી પડી હતી. હવે કેમ મરી ગયો એ કંઈ ખબર નહીં. પછી અમે એને અહીંયા ને અહીંયા દાટી દીધી. પછી એના બચ્ચા બિચારા બે દિવસ નીચે ન આવ્યા હતા, પણ ત્રીજે દિવસ ભૂખ લાગે એટલે આવે જ ને, તો ત્રીજે દિવસે ભૂખ નહીં લાગી તો આવ્યા. તો આજ ચાર પાંચ મહિના થઈ ગયા. તો અહીંયા ગમી ખાવાનું નાખીને તેના તો નાખી જ તે ચાર પાંચ બચ્ચા છે ને આવે, અને સવારે સાંજે અને બપોર પછી અટાણમાં નહીં ઉતરે. તો આવી રીતે અમે રાખી દઈએ, રોટીનો ચૂરો કરીને રાખે. અટાણમાં એ આવડા આવડા મોટા થઈ ગયા છે, એને ખબર પડી જ જાય સાડા અગિયાર બાર વાગે એટલે હું લોટ નાખું એટલે એ આવી જ જાય. તેવા ચાર પાંચ બચ્ચા છે જે આવતા હોય.
જો છે ને, હા તો ભાઈ આ ખિસકોલા હે ને મારા બિચારા ને હમણાં બીએ છે આવતા, શું કામ આના લીધે એને મારે પૂરીને રાખવો પડે. જો આવે ને એ લોકોને ખાવાનો ટાઈમ હોય ને તો આને હું ન છોડું, એ ખાઈ લે પછી જ આને છોડું, કેમ કે આ અહીંયાથી નીચે ઉતરતા હોય ને ઉપર રહીએ છે ખિસકોલા. તો જો આમ ખિસકોલા આવે ને ત્યાં તો આ સામે થાય, એવો આ ખતરનાક છે. એટલે જો ફાલ તો જો આવી ગયા, જો ઝીણી ઝીણી કેરી દેખાય છે.
હમ.
હા, હવે ફાલ રે એટલો સાચો, બાકી બધું જાશે. અને લીંબુ સરસ બધાના ઉતરી ગયા છે. અને આપણે આ ચીકુ તો હવે કઈ આવશે?
આવેલા જ છે, પાકે તો થાય ને.
ચીકુના અમારે કેટલા સાત વર્ષ થાહે કા? સાત વર્ષ થાશે. જો આ રહ્યા, આ મોટો થઈ ગયો છે. જો અહીંયા દેખાય છે? ઉતાર લઉં કે આમ ઝીણાય?
હજી નાના છે.
હા હા, નાના છે.
એવા તો કેટલાય છે પણ નાના.
હમ નાના છે. મને ખબર નથી પણ આટલા મારા ઝાડવામાં કેટલા નાની નાની ચકલીઓ રહેતી હશે, કેટલા ખિસકોલા રહેતા હશે. આપણે અમથા નથી કહેતા કે ઝાડવા સારું, પેલે મને નહોતા ગમતા, હજી મને નથી ગમતું. એ તો શું કામ વારવું પડે ને એટલે કપડાં જો આવડા આવડા મોટા મોટા ટક બે ભરાય મારા આખા દીમાં. અટાણે તમે કચરો જોવો જ છો, પણ વાંધો નથી આવતો. ઉપરવાળા અમારા સારા છે એટલે એ લોકો સફાઈ કરતા હોય ને તો હારવાર કરી નાખે. અને એમાં કેટલી નાની નાની ચકલીઓ રહે છે, ખિસકોલા રહે છે ને નાના નાના આવડા આવડીના બીજી કલરો કલરની ચકલી હોય ને, જે મારે અટાણ માણસ કોક પૂરીને વેચે છે, એ કેટલી આમ રહે છે. અને બીજા તો તમને બતાવીશ ને તો એના ઓલા આવડા આવડા ઘર કર્યા હોય કા, આપને ખબર ન હોય, સુઈ દોરા આપણે કરીને એવી રીતે સુઈ દોરા કંઈક મને આમ હશે ને એનું તો હું તમને બતાવીશ.
સુગરી સુગરી.
હા, સુગરી એનો માળો કા, સુગડીનો માળો એટલો મસ્ત બનાવ્યો ને આપણે તો વિચાર જ આવે કે આ કઈ રીતે બનાવ્યું છે. આમ છે પણ બહુ ઉપર છે. તો ને બીજો એક એવો માળો હોય કે એમાં જવાનો રસ્તો અલગ હોય અને બીજે જવાનો રસ્તો અલગ હોય, એનોય જવાનો રસ્તો અલગ હોય. તો એ કંઈક હાથમાં આવશે ને તો હું તમને બતાવીશ. નટામાં તો એવી નાની મોટી ચકલીઓ કેટલી રહેતી હશે એ તો ખબર નહીં, પણ ઘણાયનું ઘર છે એ. આપણા આ ઝાડ અમારો ઓલા નિકોર આંબો છે ને ત્યાં એટલું મસ્ત છે. હલો તમને બતાવી. અહીંયા તો સુકાઈને હું આને કેટલા દીથી કહું છું કે મને આ સાફ કરી દ્યો. જો આમાં ને અહીંયા એમાં ચકલી રહે છે. જો જો આમાં પોતે હેને ઓલા વાયર હોય ને દોયરા ઈએ રાખે હે. આ રે જો. હવે આની ઉપર એટલો કચરો થઈ ગયો છે ને હવે આપણે જવું જ જોશે ને ઉપર રૂપને કાં તમારે ગમે એને ઉપર સાફ કરવું જ જોશે. બધાય ઉપરના છે ને સૂકા પાંદડા ખૈડા હે, બોલો. તો આવી રીતે જો અહીંયા મસ્ત ફાલ આવી ગયો છે ને. અને અહીંયા તો મારા મારા સસરા આવ્યા હતા ને તો આ બધું તો તમે જો ને અંધારા ઘપ હતા ઘરમાં, એટલો અંજવાળું ન પડે, અંધારું થઈ ગયું હતું. તો પપ્પા મારા સસરા આવ્યા અને આ બધું હોળી નાખ્યું. એ હજી એની એટલી ઉંમર છે ને તો એ ગમે કામ કરી શકે ફટાફટી. કેમ કે એને અહીંયા અમારે ચડવું હોય ને તો અમારે હજી વિચારવું પડે કે અહીંયા કેમ ચડી. એ ફટાફટ ચડી જશે, કુવાડી હાથમાં હશે અને હટાહટી કરીને સોડી નાખશે ને હજી પણ લાકડા કાપવા જાય અને હજી બધું આપણે જે કામ ન કરે ને હજી મારા સસરા કરે. પણ સારું, હું તો કહું છું અલ્લાહ એને હિંમત એટલી દે ને હજી પણ હું પપ્પાને ગમે તે એની ટાઈમ મોડી રાત્રે કે ગમે ત્યાં હું પપ્પાને એમ કહું ને પપ્પા કામ પડ્યું, તે ફટાફટ આવી જશે. જો ઘૂઘરા ભાજી કોનવાળા ભાઈ આવ્યા અને બસ મસ્ત આ છાંયો રહીએ. અને અહીંયા અસલ અમારી જામફળી આજે કાંઈ નહોતું ને, લાલ જામફળી હતી. અને બીજું આમની કોસ ઓલું શેનું ઝાડ હતું, સેતુડાનું કે એનું કંઈકનું હતું. હા, આમની કોરે ઝાડ હતું, નોની કોર હવનનું કહે ને એ ઝાડ હતા. કેટલા તો ઝાડ આ મકાન કર્યા ને ત્યાં કાઢી નાખ્યા. અને અહીંયા આંબો હતો ને ત્યાંથી ઉખેડીને વળી ઓલા ફળિયામાંથી આંબો લઈને તો થઈ ગયો, વાંધો ન આવ્યો. પણ હજી એક વચમાં છે એ હું કાને કહું છું કે કાઢી નાખો, નડે છે, પણ તોય સુકાઈ ગયો છે, તોય પડ્યો રહ્યો છે, ખબર નહીં શું કામ. બસ હજી આપ આપણે અહીંયા જ બ્લોગ એન્ડ કરી દઈએ આપણો. અને અમારા અલ્ફીના બેનનું તો લેસન ચાલુ રાખશે. આજે અમારા ભાઈનો આવી તો એને બેહાડી દઈએ એને લેસન કરવા, કેમ કે અટાણમાં ટ્યુશનનું ને નિશાનનું કરશે તો કાલ વળી સવારે એને ટ્યુશનનું કરવા બેસાડ. તો બસ આપણા આજ બ્લોગ હતો, અને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, અને હા દુઆ કરજો અને જોતા રહેજો અને હાઈપ કરતા ભૂલતા નહીં. ખુદા હાફિઝ.